નમસ્કાર મિત્રો, તમારા બધા માટે ખુશ ખબર છે કે પોલીસ પરીક્ષાઓનો જે છે એક સંભવિત કાર્યક્રમ જે છે તમારી સામે આવી ચૂક્યો છે. હવે આ કાર્યક્રમ કેમ સંભવિત આપવામાં આવ્યો છે કે જેથી તમે તમારી તૈયારીનું સારી રીતે પ્લાનિંગ કરી શકો. તો ચલો ફટાફટ જે છે આ સંભવિત કાર્યક્રમની વાત કરીએ. તો જુઓ, ગુજરાત પોલીસ ભરતી બોર્ડ જે છે એક ભરતી પ્રક્રિયા માટે અંદાજિત સમયપત્ર આપ્યું છે. જેમ કે જાહેરાત જે છે એ તેર માર્ચના દિવસે થઈ ચૂકી છે. ત્યાર પછી ઓનલાઈન અરજી સ્વીકારવા માટે ચાર એપ્રિલથી લઈને ત્રીસ એપ્રિલ સુધીનો સમય તમને આપવામાં આવ્યો છે. ફી ભરવાની છેલ્લી તારીખ જે છે સાત એપ્રિલ છે. ત્યાર પછી જે છે ધોરણ બાર પાસ અને ગ્રેજ્યુએટના બાકી રહેલા ઉમેદવારો માટે ઓનલાઈન અરજીઓ સ્વીકારવાની કામગીરી. તો જે પ્રશ્ન હતો ને ઘણા બધા લોકોનો કે અમે બાર પાસ જે છે એક્ઝામ જે છે આપવાના છીએ આ વર્ષે અને જે છે ગ્રેજ્યુએશન આ વર્ષે અમારું પૂરું થશે તો અમે પોલીસ ભરતીમાં ભાગ લઈ શકીશું, તો તમારા માટે એક ઓપ્શન ખુલશે ઓગસ્ટ સપ્ટેમ્બરની અંદર કે જ્યાં તમે જે છે ફરીથી આ ફોર્મ ભરી શકશો. જ્યારે તમારું ગ્રેજ્યુએશન પૂરું થશે અથવા તો બારમું ધોરણ પૂરું થશે તો તમે જે છે આ ભરતીમાં પાર્ટિસિપેટ કરી શકશો, તમને એક ઓપ્શન મળશે. આગળ છે શારીરિક કસોટી, જે નવેમ્બર ડિસેમ્બર મહિનામાં બે હજાર ચોવીસમાં લેવામાં આવશે, એટલે કે મસ્ત ઠંડીમાં શિયાળામાં જે છે એક્ઝામ લેવામાં આવશે. ત્યાર પછી શારીરિક કસોટીનું પરિણામ જાન્યુઆરી બે હજાર પચીસમાં આપવામાં આવશે. હવે જે છે આ તો થઈ ગયું શારીરિક કસોટી, ફોર્મ ભરતી, અને હવે જે છે એકચ્યુઅલી એક્ઝામની જો વાત કરીએ તો બિન હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટરની લેખિત પરીક્ષાની જો વાત કરીએ આ પીએસઆઈ માટે ખાસ, તો પીએસઆઈ માટે શું છે કે તમારી લેખિત પરીક્ષા જાન્યુઆરી અને ફેબ્રુઆરી આ બે મહિનામાં જે છે થશે બે હજાર પચીસમાં, બરાબર, સંભવિત છે. હવે ધ્યાન રાખજો, ત્યાં જે છે પેપર વન અને પેપર ટુ બધું જે છે લેખિત પરીક્ષામાં જ આવશે. એવું નથી કે પેપર એક અલગ છે અને પેપર ટુ અલગ છે. તમારું જે છે બરાબર પેપર વન પેપર ટુ બંનેની પરીક્ષા જાન્યુઆરી ફેબ્રુઆરીમાં થશે. પછી શું છે, લેખિત પરીક્ષાનું પેપર વન છે એનું ઓમા, કેમ કે ઓએમઆર પરીક્ષા છે તો ઓએમઆર પરીક્ષાનું જે છે સ્કેનિંગ, ઓબ્જેક્શન અને ગુણ જાહેર કરવાનું કામ ફેબ્રુઆરીમાં થશે. સાથે પેપર વનના જે છે રીચેકિંગ પણ જે છે ફેબ્રુઆરીમાં થઈ જશે અને લેખિત પરીક્ષાનું પેપર વનનું પરિણામ તમારું માર્ચમાં આવશે. તો તમને બધાને ખબર છે પેપર વનમાં જો પાસ થાય તો પેપર ટુ જે છે ચકાસવામાં આવશે. તો લેખિત પરીક્ષાનું પેપર ટુ જે છે ચકાસણીની કામગીરી માર્ચથી લઈને જુલાઈ બે હજાર પચીસમાં સ્ટાર્ટ થશે. આવું કેમ કે ભાઈ બધા લોકોના પેપર ચકાસવા જે છે એ તો ખોટા કહેવાય ને, જે લોકો પેપર વનમાં પાસ થાય એમના જ પેપર ચકાસવાના, એટલે જે છે લોડ પણ ઓછો થાય. તો માર્ચથી જુલાઈ બે હજાર પચીસમાં પેપર ટુ જે છે ચકાસણી થશે. પછી જે લેખિત પરીક્ષાનું પેપર ટુ છે એના માર્ક જાહેર કરવામાં આવશે ઓગસ્ટ બે હજાર પચીસમાં. લેખિત પરીક્ષાના રીચેકિંગ માટે જે છે ઓગસ્ટ બે હજાર પચીસ. લેખિત પરીક્ષાનું પરિણામ સંભવિત છે ઓગસ્ટમાં આવશે. દસ્તાવેજની એટલે કે ડોક્યુમેન્ટ જે છે એનું વેરિફિકેશન થશે સપ્ટેમ્બરમાં. ત્યાર પછી હંગામી પરિણામ જે છે સપ્ટેમ્બરમાં આવશે. વાંધાઓ તમારા મંગાવવા માટે સપ્ટેમ્બર અને ત્યાર પછી આખરી પરિણામ પણ સપ્ટેમ્બર બે હજાર પચીસમાં આવશે. એટલે એક વર્ષની તમારી મહેનત જે છે આખું સર્કલ પૂરું કરવામાં લાગશે. જો તમારામાં ધીરજ છે તો તમે જે છે અહીંયા પાર્ટિસિપેટ કરી શકો. આ તો થઈ પીએસઆઈની વાત. હવે લોકરક્ષકની વાત કરીએ, જેમાં સૌથી વધારે ઉમેદવારો રહેવાના છે, તો તમારી લેખિત પરીક્ષા ફેબ્રુઆરી મહિનામાં લેવાશે.
લેખિત પરીક્ષાના ગુણ જે છે માર્ચ મહિનામાં આવશે. લેખિત પરીક્ષાનું જે છે રીચેકિંગ માટે માર્ચ એપ્રિલ. લેખિત પરીક્ષાનું જે પરિણામ જે છે એ એપ્રિલમાં આવશે. દસ્તાવેજ ચકાસણી એપ્રિલમાં, હંગામી પરિણામ મેમાં, વાંધાઓ જે છે મેમાં અને આખરી પરિણામ પણ મેમાં આવશે. અને ધ્યાન રાખજો, આ જે છે કાર્યક્રમ હંગામી છે, બરાબર ને? તમને ખબર છે કે ભાઈ સંભવિત જે છે સમય છે અને અંદાજિત સમયગાળો છે, એટલે આમાં ફેરફારો થઈ શકે. આ ફક્ત તમને એક જે છે તમારું ફ્યુચર જે છે તમે કેવી રીતે જે છે એને એક્ઝામ પાછળ પ્લાનિંગ કરી શકો એના માટે તમને આપવામાં આવ્યું છે. તો હવે તમે તમારી પાસે કેટલો સમય છે, તમે કયા કેડરની પરીક્ષાની તૈયારી કરશો અને કેવી રીતે આગળ વધશો એ બધું ફ્યુચર પ્લાનિંગ આ જે છે એનાથી કરી શકો. All the best, thank you.